એમનું સજેશન બહુ જ ગમ્યું કે દેખાદેખી, પણ આ સજેશન બહેનોમાંથી આવ્યું હોત ને તો વધારે ગમે, કારણ કે દેખાદેખી બહેનોમાં વધારે થાય. અને બ્યુટી પાર્લર વાળી 30,000 લાવે તો 50,000 લાવે, એવું થોડું વધી ગયું હોય. અને એની ઉપર થોડુંક ધ્યાન દોરવાની આપણી સમાજે ખાસ જરૂર. એક લિમિટેશન હોય, દીકરી પહેણતી હોય, દીકરો ભણતો હોય, બધાને ઉત્સાહ તો હોય જ, પણ ઘરવાળાનો છેડો જોઈ લેજો ક્યાં આવે, એથી આગળ ના જતા. બીજું તો હવે આ 2 વર્ષ અમે અને ભવનભાઈ, અમારા વિજયભાઈએ જેટલું થાય એટલું સારું કરવા પ્રયત્ન કર્યો. બધાનો સાથ સહકાર સરસ મળ્યો. સૌથી વિશેષ આનંદ એ વાતનો હોય કે વિજયભાઈએ પહેલાંય વાત કરી કે એકદમ શોર્ટ નોટિસ વોટ્સઅપથી જો 200 ઉપરની સંખ્યા થઈ જતી હોય તો આપણી જાગૃતતા બતાવે, વેપારી મંડળ જાગૃત છે એ વસ્તુ બતાવે. બીજું ચુની બાપાએ સરસ સજેશન કર્યું અને અત્યારે રોજ પેપરમાં આવે શોર્ટકટમાં ફસાયા, 17 કરોડ ગયા, 20 કરોડ ગયા. એટલે બહુ સાચવીને કંઈક આવું આવે તો કોઈક વડીલની સલાહ લેજો. આ તો બધા ધંધાના માંધાતા કહેવાય, એમની સલાહ લેવાય કે આવું મને આવ્યું છે અને કેમ કરાય, આ વસ્તુ સાચી છે કે નહીં. પ્રકાશભાઈએ સજેશન આપ્યું કે કોઈની સલાહ લઈ શકાય, સીએની લેવાય, ક્યાંક ડૉક્ટરી લાઈનમાં જરૂર પડે તો જવાય. અને ભણવાની વાત મનસુખ કાકાએ કરી, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ. આજે હાજર નથી સાહેબ આપણે વિઠ્ઠલભાઈ સાહેબ, એમને પૂછજો જો 1 થી 10 ક્યાં ભણ્યા, તો એમને તો ગામડાની નારાયણપુરાની સ્કૂલમાં જ ભણ્યા હશે, તોય એમબીબીએસ થઈ ગયા, ઇંગ્લિશ મીડિયમમાં નથી ભણ્યા. એટલે જે છે એ ઘરનો પાયો, સ્કૂલમાં તો 1 થી 7 ઘરનાને જ ભણાવવું પડશે, પાયો મજબૂત તો જ થશે. આ બધા સજેશન બહુ જ અમૂલ્ય હતા. દેખાદેખી તો ખાસ ના કરતા. આપણે વેપારી મંડળ કહેવાય, વેપારી ભાઈઓ કહેવાય, વેપારી મંડળ નામ આપ્યું, બાકી તો આપણો એક આ કંપો છે, દહેગામ કંપો. આપણે બધા અલગ અલગ રહેતા હતા, એટલે દહેગામ વેપાર વેપાર સાથે જોડાયેલા. આમ છીએ બધા આપણે કંપાવાળા, એટલે કંપો કોઈ આપી શકતા નતા. એટલે એ વખતે મને યાદ છે 81, 82, 82, 83માં ઝવેર બાપા, બચન બાપા અને ગંગારામ કાકા મારી દુકાને જ કઈ નાનો પાયો નાખ્યો હતો કે આવું કરી તો, અને એને આજે 43 વર્ષથી આ અડીખમ ઊભું છે. બહુ જ આનંદ થાય જોઈને. આવું ને આવું આવતા વર્ષોમાં થતું રહેશે. નવી કારોબારીને અમારા જયશ્રી બેને વાત કરી પ્રવાસની, એનું એક વિશેષ ધ્યાન આપીશું. નવી ટીમને આપણે ખાસ એ આપીશું. બધા શાંતિથી મને સાંભળ્યો એ બદલ બધાનો આભાર. ઉમિયા માત કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ 2024-25ના પ્રમુખ શ્રી ભવનભાઈ પોકાર, એમને વિનંતી કે આપ આપનું મંતવ્ય, સાથે સાથે આ 2 વર્ષમાં આપને જે પણ અનુભવ થયા હોય તે, કોઈ સલાહ સૂચનો, અત્યારે જનરલ સભા જ છે એટલે તમારા તરફથી જે દરખાસ્ત મૂકવી હોય, જે પણ તમને સૂચનો, જે પણ કહેવું હોય આપ આજે કહી શકશો.
બોલો શ્રી ઉમિયા માત કી જય. આપણે ઘણા વર્ષોથી આ વેપારી મંડળ ચાલી રહ્યું છે અને સારી રીતે આપણી એકતા અને સારી રીતે આપણે જાળવીને ચલાવી રહ્યા છીએ. અને પેલું તો હવે પેલી તો માફી માંગીએ, અમે જે 2.5 વર્ષના ગાળાની અંદર અમારી ટીમ જે કંઈ કામ કર્યું એમાં કંઈ ભૂલચૂક થઈ હોય તો આ બધા જોડે માફી માંગીએ. અને હવે આગળ અમે નવી કારોબારી જે થવાની છે એ, અને અત્યારે એક જરૂરી એક વાત એ કહેવાની કે જે આપણે વેપારી મંડળનો જે હોલ છે અને એમાં આપણે જો ડિવાઇડેશન કરીએ, બે ભાગ પાડીએ અને એની અંદર જો બે દુકાનો જેવી બને આપણી અને એમાં આપણે રેન્ટ ઉપર આપીએ તો એની ભાડાની આવક ચાલુ થઈ જાય. લગભગ 1.5થી 2 લાખ રૂપિયા જેવું વાર્ષિક આપણી આવક થાય. તો એમાં આપણે આ લગભગ મોટા ભાગનો આપણો આ ખર્ચો નીકળી જાય અને પૈસા બી બચે એવો આ વિચાર છે. અને આપણે બધાને સંમતિ હોય તો નવી કારોબારી આનો આગળ પગલાં લઈ શકે એવો આ બધાના પેલું હોય આપણે ગણતરી.
સૂચન આપો કઈ કોઈના જવાબ.
અને કોઈને આના વિશે સૂચન દેવું હોય અને કેવું હોય તો કહીએ. પરમાત્મા બધાને સુખી અને શાંતિ અને સમૃદ્ધિ રાખે અને આરોગ્યવાન બનાવે એવી પ્રાર્થના. જય બોલે.
કરે ને જે પણ નિચોડ આવશે એ આપણે આવતી જે કારોબારી છે એ આના અનુસંધાને આગળ કાર્યક્રમ કરશે. હવે જો બીજું કંઈ રહેતું ના હોય તો અત્યારની જે કારોબારી છે એ બરખાસ્ત કરવાની વિધિ જે આપણે રૂલ્સ મુજબ ચાલે છે, પ્રમુખશ્રીને વિનંતી કરીએ કે એમની અત્યારની જે કારોબારી છે એને બરખાસ્ત કરશે.
જય માતાજી. અમારી જે કારોબારી ચાલી રહી હતી એ આજે એ બરખાસ્ત કરી નવી કારોબારીની રચના કરીએ છીએ. એ તુષારભાઈ આપશે.
ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આ ઉતરતી કારોબારીને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું.